પશ્ચિમ કચ્છમાં એક પરિવારે તેમની દીકરીને પરત મેળવવા માટે અનોખો માર્ગ અપનાવ્યો છે. પરિવારનો આરોપ છે કે તેમની પુત્રી નીતા મહેશ્વરીને છેલ્લા 30 દિવસથી ઇકરમ બાફણ નામના યુવક દ્વારા ભગાડી જવામાં આવી છે. આ મામલે પશ્ચિમ કચ્છ પોલીસ તરફથી સંતોષકારક કાર્યવાહી ન થતાં પરિવારે આજે કલેક્ટર કચેરીની સામે અચોક્કસ મુદત સુધી ધરણા શરૂ કર્યા છે. પરિવારજનોએ જણાવ્યું છે કે જ્યાં સુધી તેમને તેમની પુત્રી પરત નહીં મળે ત્યાં સુધી તેઓ આ ધરણા ચાલુ રાખશે. પરિવારે તંત્ર અને સમાજ પાસે ન્યાય માટે મદદની અપીલ કરી છે.
મારું નામ સેજો જગસી ચંદુલાલ છે. હું છોકરીનો ભાઈ છું. મારી બેન છેલ્લા 30 દિવસથી સમજી લો લાપતા છે. જે સામત્રાનો રહેવાસી બાફણ ઇકરમ મહમદ હુસેન જે છોકરો છે એ લલચાવી ફુસલાવીને લઈ ગયો, સમજ્યા? તો અમે 30 દિવસ ત્યાં સમજી લો કે અમારી બેન પાછળ શોધખોળ કરી છે, પોલીસ ફરિયાદ કરેલી, પણ પોલીસે એટલા ટાઈમ અમને એટલું ગુમરાહ કર્યું કે છોકરીનું કોઈ લોકેશન મળતું નથી. તો ત્યાર પછી છોકરીના કોર્ટ મેરેજ થઈ ગયા. છોકરી સમજી લો કે અમદાવાદમાં હાઈકોર્ટમાં એમણે પોતાનું પોલીસ પ્રોટેક્શન માંગી લીધું. જે પોલીસ પ્રોટેક્શન માંગ્યું એનાથી 10 દિવસ પહેલાં તેમણે ત્યાં અરજી બી કરેલી પ્રોટેક્શન માટે. તો પોલીસે કોઈ જાણ જ અમને નથી કરી કે લોકેશન નથી મળતું, નથી મળતું. ત્યાર પછી આપણે ભુજમાં એલસીબીમાં છોકરી છોકરો નિવેદન માટે આવ્યા હતા. તો અહીંયા કોઈ પોલીસે અમને કોઈ આશ્વાસન એમ નથી દીધું કે તમારી છોકરી અહીંયા આવી છે તો તમે એકવાર મળી લો. તો અમારું બસ એક એવું છે કે 30 દિવસથી અમારી છોકરી જે ગઈ છે, કયા કારણોસર ગઈ છે, શું કાંઈ અમને કાંઈ ખબર જ નથી, કારણ કે આને લલચાવી ફોસલાવી ને લઈ ગયા છે. તો અમને અમારી પાસે એક એ જ ફરજ છે કે અમારી દીકરી અમને પરત મળે. બસ અમે અહીંયા ઉપવાસ ઉપર બેઠા છીએ, જ્યાં સુધી અમારી દીકરી અમને નહીં મળે ત્યાં સુધી અમે અહીંયાથી ઉઠશું નહીં. બસ અમારી બસ એ જ રાય છે કે અમને અમારી દીકરી મળી જાય.